સુરતના હીરા ઉદ્યોગથી જોડાયેલા સિત્તેર હજારથી વધુ કલાકારો અને કારીગરોએ ભેદભાવનો આરોપ લગાવ્યો છે. તેમનો આરોપ છે કે રાજ્ય સરકાર દ્વારા અમદાવાદના રત્ન કલાકારોનો તો આર્થિક સહાય આપવામાં આવી છે, પરંતુ સુરતના કલાકારોને અત્યાર સુધી આ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે. આ મુદ્દે રત્ન કલાકારો દ્વારા સુરત કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. સુરતના હીરા ઉદ્યોગથી જોડાયેલા સિત્તેર હજારથી વધુ કલાકારો અને કારીગરોએ ભેદભાવનો આરોપ લગાવ્યો છે. આ મુદ્દે સુરતના રત્ન કલાકારોના પ્રતિનિધિ મંડળે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તેમની સાથે થઈ રહેલા ભેદભાવપૂર્ણ વર્તન પ્રત્યે ગંભીર અસંતોષ વ્યક્ત કર્યો છે. આજે પ્રતિનિધિ મંડળના આગેવાનોએ જણાવ્યું હતું કે કોવિડ નાઇન્ટીનની મહામારી અને તેને અનુસરતા આર્થિક મંદીના પરિણામે સુરતનો રત્ન ઉદ્યોગ ગંભીર સંકટમાં છે. હજારો કારીગરો અને કલાકારો બેકારી અને આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા અમદાવાદના કલાકારોને આર્થિક સહાય આપવામાં આવી છે, પરંતુ સુરતના કલાકારોને અવગણવામાં આવી રહ્યા છે. આ એક સ્પષ્ટ ભેદભાવ છે. તેમણે પ્રશ્ન પણ ઊભો કર્યો છે કે શા માટે સુરતના કલાકારો સાથે આવો ભેદભાવ કરવામાં આવી રહ્યો છે? અમારા હક માટે અવાજ ઉઠાવવો પડે છે તે જ ખેદજનક છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ છે Bhavesh Tak, Diamond Worker Union Vice President. આજે બે વર્ષ પહેલા, બે વર્ષથી ચાલી આવેલ મંદીમાં જે સરકારે રત્ન કલાકારો માટે તેર હજાર પાંચસોની શિક્ષણ ફી રાહત પેકેજની જાહેરાત કરી હતી, માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરી અને રત્ન કલાકારોએ સિત્તેર હજાર કરતા વધારે રત્ન કલાકારોએ સુરતમાં અને સમગ્ર ગુજરાતમાં એક લાખ કરતા વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ ઘડીક સુરત ડાયમંડ એસોસિએશનની પાસે ધક્કા ખવડાવવામાં આવતા, ત્યારબાદ સ્કૂલોની અંદર ધક્કા ખવડાવવામાં આવતા, આ બધા જ વચ્ચે રત્ન કલાકારો હેરાન થઈ ગયા હતા. ત્યારે આજે નવો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે કે એક્સરે ભરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર ઉદ્યમ રજિસ્ટરને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નોંધાયેલું કારખાનાનું રજિસ્ટર જમા કરાવો તો જ તમારા બાળકોની શિક્ષણ ફી ભરશે. જ્યારે અમદાવાદની અંદર ચોવીસ લાખ જેટલો માતબર રકમ છે એ રત્ન કલાકારોના બાળકોને ચૂકવી દેવામાં આવી છે. ત્યારે અમે આજે કલેક્ટર ઓફિસે આવી અને કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે સુરતની અંદર જે સિત્તેર હજાર કરતા વધારે રત્ન કલાકારોના બાળકોની જે શિક્ષણ ફી છે તાત્કાલિક ભરી દેવામાં આવે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કર્યો છે એને તાત્કાલિક રદ કરી દેવામાં આવે. આજે અમે એવું આવેદન પત્ર દેવા કલેક્ટર ઓફિસે આવેલા છીએ.
મારું નામ છે રમેશભાઈ જીલરિયા અને હું ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ તરીકે કામ કરું છું. રમેશભાઈ, આજે કલેક્ટરશ્રીને શું રજૂઆત માટે આવ્યા? અમે આજે રજૂઆત માટે આવ્યા છીએ કે સરકારશ્રીએ બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે તેર હજાર પાંચસોની સહાય યોજના જાહેર કરી હતી, જેને અત્યારે દોઢથી બે મહિના થવા છતાં પણ સરકારશ્રીએ હજી ચૂકવી નથી. અને ગઈકાલે એક પરિપત્ર જાહેર કરવામાં આવેલ હતો કે રત્ન કલાકારોએ ઉદ્યોગ આધાર અથવા તો ઉદ્યમ રજીસ્ટ્રેશન જમા કરાવવું સ્કૂલમાં. હવે સવાલ એ છે કે મોટાભાગના હીરા ઉદ્યોગના કારખાનાઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં નોંધાયેલા નથી, જેના કારણે મોટાભાગના રત્ન કલાકારોના ફોર્મ જે છે એ આ નીતિ નિયમ જો ફરે નહીં તો મોટાભાગના રદ થવા પાત્ર બને. એટલા માટે અમે ઉદ્યોગ જિલ્લા જિલ્લા કમિ કલેક્ટરશ્રીને રજૂઆત માટે આવ્યા છીએ કે આ તાત્કાલિકના ધોરણે આ પરિપત્ર રદ કરવામાં આવે અને વહેલી તકે રત્ન કલાકારોના બાળકોને ફી ચૂકવણી કરવામાં આવે.
મારું નામ બાંભણિયા ભદ્રેશ છે અને આજે અમે આવેદનપત્ર માટે દેવા માટે આવ્યા છે કલેક્ટર સાહેબ શ્રીની ઓફિસે, કારણ કે દોઢથી બે મહિના પહેલા અમે સ્કૂલ ફી માટે ફોર્મ ભરેલા બાળકોના, બરાબર? તો અત્યારે સમથિંગ દોઢ બે મહિના કમ્પ્લીટ થઈ ગયા છે અને સ્કૂલ તરફથી એક હપ્તો પણ ફીનો નીકળી ગયો છે. હવે બીજો હપ્તો આવી ગયો છે, તો સ્કૂલમાંથી હવે પણ કહે છે કે હવે બાળકોની ફી ભરો. તો સરકારશ્રીએ દોઢ મહિનાનો વાયદો આપ્યો, તો જે મુદત આપી છે તો કમ્પ્લીટ થઈ ગઈ છે. હજી સુધી અમને અમારા બાળકો સુધી અમને ફી પહોંચી નથી. તો અત્યારે સરકારશ્રીને એક આપણી વિનંતી છે કે અત્યારે અમારા બાળકોની ફી અમને તેર હજાર પાંચસો તમે જે નક્કી કરી હતી એ અમને પોગાડી દો. અને હજી સુધી અત્યાર સુધી ફી નથી આવી. અમુક સિટીમાં, શહેરમાં આવી ગઈ છે, તો સુરત સિટીમાં નથી આવી. તો અત્યારે અમે સરકારશ્રી અહીંયા આપણે કલેક્ટર સાહેબ શ્રીને આવેદન પત્ર માટે દેવા માટે અમે આવ્યા છીએ. તો અમારી એક રજૂઆત છે, વહેલી તકે અમારી બાળકોને ફી જે તેર હજાર પાંચસો નક્કી કરી છે એ અમને પહોંચાડી દો.